હું પોલીસવાળાને કહેવા માંગુ છું કે તમારું કામ કાયદો ને વ્યવસ્થા જાળવાનું છે.
બનાસની બેન ગેનીબેન વરસી પડ્યા. હવે તેમણે પોલીસ ઉપર પ્રહાર કરતા કહ્યું કે તમારે 58 વર્ષ નોકરી કરવાની છે, યાદ રાખજો. તમારો પગાર ભારતીય જનતા પાર્ટી નહીં પરંતુ પ્રજાના પરસેવાથી આવી રહ્યો છે. વિગતવાર વાત કરીએ, ગેનીબેને શું પ્રહારો કર્યા?
તો જેના ઉપર ફોન આવે એ ફોનના નંબર રાખજો. અને મીડિયાના માધ્યમથી હું પોલીસવાળાને કહેવા માંગુ છું કે તમારું કામ કાયદો ને વ્યવસ્થા જાળવાનું છે, નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો એના એક્શન શું લેવા એ કામની જવાબદારી તમારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા, 5 25 5, 10, 15 એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો. એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આખાઓનું રાજી કાયમી રહેવાનું નથી. એ તમે 8મી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે 58 વર કરવાની છે. અને 58 વર નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો. તમને લોકોના પૈસા, જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે. એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો. અને મેં કીધું એમ કે અમે ગાંધી વિચારધારાવાળા છે, કાયદો વ્યવસ્થાને માનીએ છીએ, બધાને સન્માન આપીએ છીએ, પણ છતાં તમે જો કાયદાને ઓવરટેક કરીને, નિયમોને ઓવરટેક કરીને ક્યાંક ને ક્યાંક કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમે જેવા છો એવા અમને થવામાં વાર લાગશે નહીં. એટલી વાત કહીને આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. હાલ લોકસભાની ચૂંટણીઓ ચાલી રહી છે ત્યારે બનાસકાંઠામાં લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, જે બનાસની બહેન તરીકે પોતાની ઓળખ આપે છે, સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીમાં રેખાબેન ચૌધરી લડી રહ્યા છે. આ બંને વચ્ચે બરોબરનો જંગ જામ્યો છે ત્યારે ગેનીબેન ઠાકોરે ગઈકાલે પાલનપુરની એક સભામાં પોલીસને વાત કરી કે જે ઘણી બધી સૂચક છે. તેમનો ઇશારો હતો કે સત્તા દ્વારા પોલીસનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે, લોકોને ધમકાવવા ડરાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને સત્તાની મદદ માટે સામાન્ય રીતે આવા આક્ષેપો થતા રહે છે. સત્તા ઉપર રહેલા પક્ષ ઉપર, સત્તા ઉપર રહેલા સરકારી મશીનરીઓ એટલે કે સરકારી વિભાગોનો દુરુપયોગ થઈ રહ્યો હોય છે. ચૂંટણી સમયે ત્યારે આ પ્રકારે ઘણા આક્ષેપો થતા હોય છે, ત્યારે ગેનીબેન ઠાકોરને કદાચ આવી માહિતી મળી હશે અને ગેનીબેન ઠાકોર આ રીતે વરસી પડ્યા હશે. ગેનીબેન ઠાકોરે વરસી પડતા કહ્યું કે અમને પણ આવડે છે જે પ્રકારે તમે કાર્યવાહી કરી રહ્યા છો. સાથે સાથે તેમણે એ પણ કહ્યું કે 2, 7, 5 એફઆઈઆરથી ડરવાનું નથી. આ વિડીયોમાં સાંભળ્યું એ મુજબ ગેનીબેને સૂચક પ્રમાણે એક નિવેદન પણ આપી દીધું ચીમકી સાથે કે અમે ગાંધી વિચારધારાના માનનારા જરૂર છીએ, પણ જો કદાચ કાયદાનું તમે ઓવરટેક કરશો તો અમે પણ બેસી નહીં રહીએ, અમે પણ સામે વાર કરીશું. બનાસના ચૂંટણીના જંગ મેદાનમાં આ નિવેદન હાલ જોવા મળી રહ્યું છે. આ નિવેદનબાજી વચ્ચે દાવાઓ અનેક થઈ રહ્યા છે. કોઈ જીતના દાવાઓ કરી રહ્યા છે તો કોઈ જીતની સામે પ્રતિબંધની સામે હારના પણ દાવાઓ કરવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેનું આ સીધો જંગ જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે ગેનીબેન ઠાકોર, ગેનીબેનના નામે પણ જંગ અહીંયા જોવા મળી રહ્યો છે કે કોંગ્રેસની વાત ઓછી છે, પરંતુ ગેનીબેનને અહીંયા વધુ પ્રમાણમાં લોકો ઓળખતા હોય. આ સીટ ઉપર ગેનીબેનની વધુ ચર્ચાઓ જોવા મળી રહી છે. ત્યારે આ જંગ આ મેદાન ઉપર કોણ મારે છે તે આવનાર સમય બતાવશે, પરંતુ હાલ તો આ બંને પક્ષો સામસામે નિવેદનો, સામસામે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.